DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના સયાજીગંજ વિસ્તારમાં આવેલ પારસી અગિયારીને 102 વર્ષ થતાં પારસી સમુદાય દ્વારા વિવિધ કાર્યક્રમો યોજી અખંડ જ્યોતને પ્રજ્વલિત રાખી હતી. દૂધમાં સાકરની જેમ ભળી ગયેલા પારસી સમાજે દેશના ઉત્કર્ષ ઉત્થાન માટે અદ્વિતીય યોગદાન કર્યું છે. કલા, સાહિત્ય, ઉદ્યોગ સહિતના ક્ષેત્રે પારસીઓનું વિશેષ યોગદાન રહ્યું છે. શહેરના સયાજીગંજ વિસ્તારમાં આવેલ પારસી અગિયારી 102 વર્ષમાં પ્રવેશ કરી રહ્યું છે, ત્યારે યોજાયેલ સમારોહમાં રામકૃષ્ણ મિશનના સ્વામી નિખિલેશ્વરાનંદ, ડોક્ટર ખુશરો હોમી ઘડિયાળી, નિકેતન કોન્ટ્રાક્ટર વગેરે ઉપસ્થિત રહ્યા હતા. યોજાયેલ ખાસ સમારોહમાં દેશ વિદેશના પારસી સમુદાયના 500 જેટલા આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા. પદ્મભૂષણ હાફિઝ સોહરાબ કોન્ટ્રાક્ટર સહિતના મહાનુભાવોનું સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ ઉપસ્થિત મહેમાનોના હસ્તે સ્વચ્છતા સફાઈની સેવા કરવા નિત્યક્રમે આવતા 22 જેટલા સ્વયંસેવકો અને વરિષ્ઠ પૂજારીઓનું જાહેરમાં સન્માન કરવામાં આવ્યું હતું.
See, અમે જ્યાં સુધી છે અમે ટ્રસ્ટીઝ અને અમારા પછીના ટ્રસ્ટીઝ જે આવશે, આ અગિયારી એક એવું મોન્યુમેન્ટ છે જે કદી, સી, પીપલ ગો, લોકો જશે આવશે, હમ ન रहेंगे तुम न रहोगे फिर भी रहेगी. એક નિશાની છે અમારી. Will keep on saying, અમે એને સારું કરતા રહીશું. અમારું કોઈ કમર્શિયલ ઇન્ટરેસ્ટ નથી આમાં, તમે જાણો છો, પણ જે ઇન્ટરેસ્ટ છે એવું છે કે આ અગિયારી સારી રીતે મેન્ટેન થાય. જે રીતે એમને મહેનત કરી છે મારા આંટીએ એક સિંગલ હેન્ડેડલી, અમે તો હેલ્પિંગ હેન્ડ કહેવાય like that is tremendous effort. આજે being all by herself, doing all these things, it's amazing. So
આજે લોકોનું સન્માન પણ, જે લોકો કામ કરે છે એમનું સન્માન પણ કરવામાં આવ્યું.
યસ, એવું એ પણ અમે કર્યું, કારણ કે see, they are selfless workers. અમારે પારસી રિલિજન પ્રમાણે, ઝોરાસ્ટ્રીયન રિલિજન પ્રમાણે એવું છે કે મંદિરમાં કોઈ બીજું પ્રવેશી ના શકે, એટલે બધી સફાઈ અમારે જ કરવાની હોય. હવે આ 6000 સ્ક્વેર ફીટના પ્રિમાઇસીસની સફાઈ કરવાની હોય એ જેવા તેવાની વાત નથી. We can't give a contract labour or something. એટલે થ્રુ આઉટ ઇન્ડિયા અને ઇવન બરોડા લો કે ગમે ત્યાં લો, it is the volunteers who clean it. એમની શ્રદ્ધા, which you say કે શીખ રિલિજનમાં કાર સેવા કહેવાય છે, એ રીતે કરે કે માણસ ગમે તેટલો મોટો હોય, ઘરે એને મર્સિડીઝ હોય, પણ અહીંયા એને વોલન્ટિયર હોય. કુદરત.
હું રામકૃષ્ણ આશ્રમ રાજકોટથી આવું છું અને મને જેરુબેન કોન્ટ્રાક્ટર, કે જે પ્રેસિડેન્ટ છે આ અગિયારીના, એમણે મને ફોન કર્યો, કારણ કે પહેલાં 12 વર્ષ સુધી હું અહીંયા હતો વડોદરામાં, 2005થી 2017 સુધી. એ નરેન્દ્રભાઈ મોદી જ્યારે ચીફ મિનિસ્ટર હતા, એમણે આ બંગલો સોંપ્યો હતો, દિલારામ બંગલો. તો ત્યારથી 2005થી 2017 સુધી અહીંયા હતો અને જેરુબેન કોન્ટ્રાક્ટર અમારા મેનેજિંગ કમિટી મેમ્બર અત્યારે પણ છે, ત્યારે પણ હતા. એટલે એમણે મને યાદ કર્યો એટલે હું અહીંયા આવ્યો છું. આ 102નું વર્ષ છે પારસી અગિયારીનું, એક મોટી ઘટના છે અને હું આ તકે કોન્ટ્રાક્ટર ફેમિલીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને બધા પારસી હોલ કોમ્યુનિટી, ગુજરાત જે વડોદરાની પારસી કોમ્યુનિટીને પણ અભિનંદન આપું છું કે અત્યારે 102 વર્ષ સુધી આ અગ્નિની એ જે પવિત્ર અગ્નિ જે છે અગિયારીમાં અત્યાર સુધી પ્રજ્વલિત છે અને હું ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું છું કે આ અગિયારી આવી જ રીતે રહે અને અહીંયા બધી સેવા કાર્યો પણ ઘણા બધા થાય છે, એ થતા રહે એવી શુભેચ્છા આપું છું.